ભાભર વાવ રોડ ઉપર આવેલ માધવ સિટી સોસાયટી ખાતે લોકસભા ઉમેદવાર ગેનીબેન ઠાકોરની આગેવાનીમાં રવિવારની રાત્રે મિટિંગ યોજાઈ હતી, જેમાં ભાભર શહેર કોંગ્રેસ સમિતિના સભ્યો, તાલુકા અને જિલ્લાના આગેવાનો સહિત સોસાયટીના રહીશો હાજર રહ્યા હતા. ભાભર શહેરમાં કોંગ્રેસની મિટિંગ યોજાઈ. ભાભર વાવ રોડ ઉપર આવેલ માધવ સિટી સોસાયટી ખાતે લોકસભા ઉમેદવાર ગેનીબેન ઠાકોરની આગેવાનીમાં રવિવારની રાત્રે મિટિંગ યોજાઈ, જેમાં ભાભર શહેર કોંગ્રેસ સમિતિના સભ્યો, તાલુકા અને જિલ્લાના આગેવાનો સહિત સોસાયટીના રહીશો હાજર રહ્યા હતા. મિટિંગ દરમિયાન કેટલાક લોકો કોંગ્રેસમાં જોડાયા હતા, જેમને ગેનીબેન ઠાકોર દ્વારા કોંગ્રેસનો ખેસ પહેરાવીને આવકારવામાં આવ્યા હતા અને મિટિંગ દરમિયાન કોંગ્રેસના આગેવાનોએ ભાજપ સરકાર પર શૈક્ષણિક તેમજ વિકાસના મુદ્દે કટાક્ષ કર્યા હતા અને કોંગ્રેસને જીતાડવા માટે આહવાન કરવામાં આવેલ. મિટિંગ દરમિયાન કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર, બળવંતસિંહ વાઘેલા, બાવાભાઈ ઠાકોર, અશોકભાઈ ઠક્કર, દિનુભા રાઠોડ, અંબારામભાઈ જોશી, અરવિંદભાઈ પટેલ, નાગજીભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો, આગેવાનો અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
પણ આખો દેશ વેચો એ કોઈને ખબર નથી. આજ દિવસ સુધી આપણને હથેળીમાં ચાંદ વતાડનાર વડાપ્રધાન આપણા જો મળ્યા હોય તો ખરેખર આપણો દેશના દુર્ભાગ્યપૂર્ણ આવા વડાપ્રધાન તો આપણને જ મળે, બીજા કોઈને ના મળે. જ્યારે ગરીબનો છોકરો નિશાળનો દરવાજો પકડશે અને અમીરનો છોકરો પણ નિશાળનો દરવાજો પકડશે અને દરેક એમની સરકારની જોડે જવાબ માંગશે, ત્યારે આ કમેરા લોકોને તારે ખબર પડશે કે ખરેખર સાચી લોકશાહી શું છે. તમને સાચી લોકશાહીની ખબર જ નથી. એ લોકોએ પહેલો જ પાયો શિક્ષણનો ભાગ્યો, એટલે કોઈ જવાબ ના માગે તમારી જોડે. મિત્રો, આજે આ બતાવવાનો દિવસો આવ્યા છે. આના સિવાય તો આ લોકોએ ઘણું ઘણું કરેલું છે કે પહેલો
ના ગેનીબેન ઠાકોરે જે એમને પ્રવચન કર્યું એમાં પણ હું સુરપુર આવું છું અને તમામે તમામ આવેલા જે નાના મોટા ભાઈઓ, બહેનો, માતાઓ અને વડીલોની નમ્ર વિનંતી કે ચા પાણી નાસ્તાનો જે પ્રોગ્રામ રાખેલો છે તો તમામે તમામ ચા પાણી નાસ્તો લઈને જ જવાનું છે. આવનારી આ સાત તારીખ એટલે આપણા માટે એક ગૌરવની વાત રહેશે, કારણ કે બે ટ્રમ્પથી જે બેન ગેનીબેન ઠાકોર બે ટ્રમ્પથી જે ચૂંટણી વિધાનસભાની જે જીતતા આવ્યા છે, પહેલા તો મારે એટલું જ જણાવવાનું છે કે આવનારી બે હજાર ચોવીસ એટલે આપણા માટે ગર્વની ગાથા કહેવાય. જેવું અશોકભાઈએ પહેલા જ કહી દીધું કે જ્યારે રામ મંદિર બનતું હતું ત્યારે કે પહેલો કળશ ઉપર મૂકવો મૂકવો પડે, ત્યારે એમણે જે ભગવાને રામ એમના માટે રૂઠ્યો, કારણ કે એમણે પૂરતું મંદિર પણ નહોતું બનાવ્યું. અને આ ચૂંટણીને લક્ષ્યમાં ધ્યાનમાં રાખીને, આપણા ધર્મને ધ્યાનમાં રાખી આ ચૂંટણીના મેદાનમાં રામને પણ ઉતાર્યા છે. પણ પરંતુ એટલું હું જરૂર કહીશ, કારણ કે રામ રૂઠ્યો એમનો પણ સાથ ના આપ્યો, એટલા માટે એટલા માટે જે આ રૂપાલાના જે શબ્દ આપણા માટે જે અમારી અસ્મિતાની જે અમારી બેન દીકરી પર જે એમને વાણી વિલાસ કર્યો હતો, કારણ કે કુંભકર્ણે જે ભગવાન
બોલો સિયાવર રામચંદ્ર ભગવાન કી. હજી અવાજ તો માધવ સિટીની બારી ગયો નથી, દિલ્હી ચાર પહોંચે. બોલો જલારામ બાપાની, આનંદ પ્રકાશ બાપુની. આજે માધવ સિટી ખાતે એક પરિવારના સભ્યોને મળવા માટેનો અને જવાબદારી સોંપવા માટે લોકસભાની ચૂંટણીના અનુસંધાને આપણી વચ્ચે છે અમીરામભાઈ, પીએલ, અશોકભાઈ, ભાઈ અંબારામભાઈ, બાપુ, બાવાજી, એબી, જયેશભાઈ, નાગજીભાઈ, હરજીભાઈ, શિવરામભાઈ પ્રજાપતિ, હીરાભાઈ, સૌ વરિષ્ઠ આગેવાનો માધવ સિટી અને બીજા આમંત્રણને માન આપીને પધારેલ આપણા સૌ આગેવાનો, વડીલો, સૌ વેપારીગણ, ભાઈઓ અને બહેનો, બધા આગેવાનોએ વાત કરી. એમાં જે વાત કરી એમાં હું મારો પોતાનો સુર પુરાવું. આમ તો પહેલાં પરિવારના બધા સભ્યોને કામ ભણાવવું પડે કે હવે આપણા ઘરે પ્રસંગ છે, પણ અવારનવાર બધાને જ વારંવાર મેં કહીને ભલામણ કરી. બે મહિનાથી જિલ્લાનો પ્રવાસ છે. બનાસકાંઠા જિલ્લો નડાબેટથી કરીને અંબાજી ગણીએ તો દોઢસોથી એકસો ને સિત્તેર એંસી કિલોમીટર અહીં માવહરી આવ્યું રાજસ્થાનની બોર્ડરે છેક ત્યાં પાકિસ્તાન ને રાજસ્થાન આપણું જે બાડમેર જિલ્લો અને બાકાહરથી અડીને અને માકડ ચંપા આવ્યો છે કે અહીંથી લાસ્ટ આપણો સાબરકાંઠાની અડીને, એટલે ખૂબ લાંબો એરિયા છે. આટલી ઘણા તો આપણે મીઠાથી માવહરી અને દહીથી દૂધોહણ હતું, પણ હવે તો માવહરીથી કરીને માકડ ચંપા સુધીનો વિસ્તાર લાંબો થયો છે. ત્યારે ખૂબ લાંબા પ્રવાસના અંતે સમગ્ર જિલ્લામાં વાતાવરણ ખૂબ સારું બંધાણું છે. હું બનાસકાંઠા જિલ્લાની જનતાને અને તમને બધાને અભિનંદન આપું, ખાસ કરીને ભાભરની જનતાને, વાવ વિધાનસભાને મારે ખૂબ અભિનંદન આપવા છે, અઢારે આલમને, છત્તીસે કોમને, તમામ વેપારીઓને કે આજે બીજે ટર્મ ધારાસભ્ય તરીકે તમે મને ચૂંટી અને બીજી ટર્મ ધારાસભ્ય તરીકે ચૂંટીને એટલા માટે કરીને લોકસભાની ટિકિટ આપવા માટે પાર્ટીને મજબૂર થવું પડ્યું. એમાં જો કોઈ પહેલાં આશીર્વાદ મળ્યા હોય તો એ તમારા બધાયના મળ્યા છે. અને બધાયના મળ્યા એટલે હંમેશા કોઈ પણ વ્યક્તિ એનો પરિવાર મોટા કરે તાર મોટો થાય, પણ પરિવારના સભ્યો જ બહાર જઈને ખોજતા હોય અને કહેતા હોય કે અમારા ઘરનો તો અમારો પરિવારનો.
આપણે ભાભરે તો ગૌરવ લેવું જોઈએ કે આજના આપણે ધારાસભ્ય તરીકે બેનને તો આપણે ખોવાના છે, મતલબ કે લોકસભામાં બેનની જીત પાકી છે અને બેન એક લાખ વોટથી વધારે જીતે છે, જીતે છે ને જીતે છે, એમાં કોઈ બે મત નહીં. આ કોઈ હવાની વાતો નથી. અમે સાથે પ્રવાસમાં ફર્યા છીએ અને લોકો સ્વયંભૂ એટલી ત્યાં આગળ પબ્લિક આવી છે કે ભાજપવાળાને ત્યાં આગળ પાણીની વ્યવસ્થા, ચા નાસ્તાની વ્યવસ્થા, આ બધી વ્યવસ્થાઓ કરવી પડે છે. જ્યારે હું એમ કહેતો હોઉં કે બેન જીતે છે તો ઘણા લોકો એમ કહે કે બેન કઈ રીતે જીતે? મેં કીધું બે હજાર સત્તરમાં તમે એમ કહેતા હતા કે બેન ન જીતે અને બેન જીત્યા. બે હજાર બાવીસમાંય તમે કહેતા હતા કે બેન ન જીતે અને બેન જીત્યા. એ જ રીતે આ વખતે લોકસભામાં પણ બેન જીતે છે, એમાં કોઈ બેમત નથી. પરિસ્થિતિ એવી છે કે આપણે બધાએ ઘેર બેસી રહીશું તો નહીં જીતાય. એના માટે સાતમી તારીખે જે મતદાન છે એ મતદાનમાં આપણે સૌએ વહેલી તકે ગરમીની પરવા કર્યા વગર મતદાન સિવાય આ લોકશાહીમાં મતદાન એ જ સર્વશ્રેષ્ઠ આપણું શસ્ત્ર છે અને એ શસ્ત્રથી જે આ સરમુખત્યારશાહી છે એને ડામવા માટે આપણે સાતમી તારીખે જબરજસ્ત રીતે વોટિંગ કરવાનું છે. બેનના નસીબ કેવા છે કે એમને સૌથી પ્રથમ એમની ટિકિટ જાહેર થઈ એ વખતે પહેલો નંબર અને આ વખતે ઈવીએમમાં પણ એમનો પહેલો નંબર છે, એટલે જીત એમની પાકી છે. બેન બહુ નસીબદાર છે.
ઘણી બધી વાતો કહેવી પડે, પણ અત્યારે કશું આપણી પાસે સમય નથી. એક અહીંયા આગળ એક બીજી વાત એ કરી દઉં કે બે હજાર ને પાંચમાં હું પાણી પુરવઠામાં હતો ત્યારે પાંચસો ને પચાસ કરોડના ખર્ચે સામલા વડાણામાં પાણી પુરવઠા યોજનાનું સ્થાપન કરવામાં આવ્યું.
એમની જોડે ગયો ત્યારે બધા લોકો, ઘણા મિત્રોના ભાભરમાંથી પણ મને ફોન આવ્યા કે તમે કોંગ્રેસમાં જોડાયા. ત્યારે મેં બધા મિત્રોને એવું કીધું કે હું તો કાયમથી ભાઈ કોંગ્રેસમાં હતો, પણ થોડો સક્રિય નહોતો, તો સક્રિય થયો છું. બાકી એનસીપી એ તો અમારી સમયની માગ હતી અને એનસીપી એ સમયની જ માગ હતી. બાકી અમે તો જન્મજાત કોંગ્રેસી છીએ અને અને એ કોંગ્રેસમાં સક્રિય થવાની આજ મને જરૂર લાગી છે, એટલે હું સક્રિય થઈને બેનની જોડે સંપૂર્ણ રીતે ખભો ભીડાઈને ઊભો છું એવી. અને મારા ગામને પણ હું એવું કહું છું કે આ બેનને તમે સંપૂર્ણ રીતે ખભો ભીડાઈને ઊભા રહેશો તો આપણે અહીંયા માધવ સિટીમાં અડધી રાતે બેનને જગાડી શકશું કે આ અમારું એક કામ છે ને તમે આવો. બાકી પેલા બેનને ક્યાં ગોતવા જાશું આપણે? બીજું, આજ સુધીના જેટલા વીસ વર્ષના જે સંસદ સભ્યો આવ્યા, એકવાર ઇલેક્શન લડીને ગયા પછી કોઈ દી કોઈએ જોયા નથી. સૌથી બધી વાત એ તો બધી વાતો સંસદની છે, પણ હું મુખ્ય વાત ઉપર આવું કે એંસી કરોડ લોકોને કે અમે મફત અનાજ આપીશું. પાંચ વર્ષ સુધી આવી એમના મેનિફેસ્ટોમાં એ લોકો જાહેરાત કરે છે, એટલે કે પાંચ વર્ષ સુધી હજી આ લોકોને અમે ગરીબ રાખીશું, ગરીબ રાખીશું એમને એમને એમના. અને બીજી બાજુ એમ કહે છે કે અમારે ભારતને મહાસત્તા બનાવવી છે, તો મહાસત્તા બી બનાવવી હશે તો પહેલા ગરીબી, શિક્ષણ, રોજગાર આ બધું તમારે મફત આપવું પડશે. બાકી અનાજ મફત આપવાની જરૂર નથી. પહેલા તમારે ગરીબી હટાવવાની જરૂર છે ને શિક્ષણ અને સ્વરોજગારીથી જ હટશે. આપણા ગઈઢિયા પણ કહી ગયા છે કે વેપારનો કોઈ અંત નથી, મફત આપો એટલે લોકો કશું કરવાના નથી. અને આ એંસી કરોડ લોકોને ગરીબીની ગર્તામાં ધકેલવાનો જે આ સરકાર પાપ કરી રહી છે એનાથી વધારે કોઈ ખોટું પાપ નથી. હું તો એવું કહું છું કે ત્યાં સુધી આપણો દેશ ક્યારેય મહાસત્તા નથી બની શકતો. એક બાજુ તમે મહાસત્તાના સપના બતાવો છો આપણા દેશના નાગરિકોને અને બીજી બાજુ એમ કહો છો કે અમે એંસી કરોડ લોકોને ગરીબીની ગર્તામાં ધકેલીએ છીએ, તો કેટલે અંશે આ બધું વ્યાજબી છે? બીજું મુખ્ય વાત, આપણે છવ્વીસ છવ્વીસ ઉમેદવારો મોકલ્યા. છવ્વીસે છવ્વીસનું મેં આ ઇલેક્શન જાહેર થયું એના પંદર દિવસ પહેલાં એક વખતના પેપરમાં વાંચ્યું હતું, ગુજરાત સમાચારમાં હતું કે પાંત્રીસ ટકા એમની ગ્રાન્ટ લેપ્સ ગઈ. હું તો તમને એમ કહું છું કે આ મારા ગેનીબેન બેઠા, એમની ધારાસભ્યની ગ્રાન્ટમાંથી એક ફદિયું તો લેપ્સ જાય, કોઈની તાકાત છે કે લેપ કરી શકે? તો લોકસેવક કોને કહેવાય? લોકસેવક જે લોકોની સુખાકારી માટે એમને મળતી ગ્રાન્ટ લોકોની સુખાકારી માટે વાપરે એને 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 લોકસેવક કહેવાય. આ તો આપણા લોકસેવકો જે ભાજપના છે એ લોકોને ઈદના ચાંદ જ દેખાડે છે, બાકી ક્યારેય કોઈનું ભલું કર્યું નથી અને કરવાના પણ નથી. એટલે આપણે સૌએ બીજું એ જ વસ્તુ આપણે
વીસ વર્ષથી ભાભરમાં ભાજપનું શાસન છે, એમાં ફક્ત અઢી વર્ષ અમારું એનસીપીનું આવ્યું. અઢી વર્ષના શાસનમાં એમની એમની નૈતિકતા હતી તો આ ગામનું દો જગ ગણી શકાય, રકાબી જેવું, કે ચારે બાજુ ગામને વચ્ચે એક રકાબી જેવું ખાડિયું. વીસ વીસ વર્ષથી લોકો જે ખૂણેથી નીકળે એમાં ગામની ગટરની સુગંધો એ ખાડિયામાંથી નીકળે. આ પરિસ્થિતિ જો નૈતિકતાની રીતે વીસ વર્ષે જો અઢી વર્ષના શાસનમાં એમને લોક લોક ફાળાથી આ કામ કર્યું, એ રીતે પૂરું કર્યું, તો આ વસ્તુ એવી છે કે.
અને તીતગામની અંદર જ્યારે જ્યારે સભા થઈ, તીતગામથી વાવમાં અને ટડાવ ધીમા અને છેલ્લે આપણે ભાભરમાં માધવ સિટીમાં ભેગા થયા. આખી સભાની અંદર મેં જોયું, ઘણા સમયથી આપણે સોશિયલ મીડિયામાં પણ જોઈએ છે, જે વિડીયો વાયરલ થયા હોય અને આ બેનની જે સભાઓ થાય છે, જ્યારે ભારતીય જનતા પાર્ટીની અંદર પૈસા ખર્ચીએ છીએ, ગાડીઓ મોકલીએ છીએ, વારંવાર ફોન કરીએ તેમ છતાં સંખ્યા થતી નથી, અને તમે બધા અહીંયા પોતાના વગર ખર્ચે બેન પાસે કોઈ પણ અપેક્ષા રાખ્યા સિવાય મોટી સંખ્યામાં જ્યારે ઉપસ્થિત થતા હોય ત્યારે આ બનાસકાંઠાની તાસીર કંઈક વિચારે છે, કંઈક બદલાવ લાવે છે અને બેનને કંઈક સમર્થન આપવા માટે આખો બનાસકાંઠા જિલ્લો તૈયાર છે. મારું વ્યક્તિગત મંતવ્ય એવું છે કે તમે બધા સાથે આ આપણા લોકલાડીલા બેન ગેનીબેન સાથે આ વખતે બનાસકાંઠાની અંદર ભલે ગમે તે થાય, કોઈ પણ ભોગે અહીંયા જે પણ ચૂંટણી લડાશે, પરિસ્થિતિઓ બદલાશે. આવનારા સમય દિવસ ઓછા છે આપણી જોડે અને ચાર પાંચ દિવસની અંદર ઘણા બધી અહીંથી આપણી ભારતીય જનતા પાર્ટીની ફોજ ઉતરી પડશે. પણ અહીંયા આપણે બેન કોંગ્રેસ, આપણા કોંગ્રેસમાં ગેનીબેનને સમર્થન આપ્યું છે, એટલે આપણે એ કોઈ પણ વાતમાં કોઈ પ્રલોભનમાં આવવાનું થતું નથી. એટલે મહેરબાની કરી અને મારી વાણી ટૂંકમાં ઘણું બધું લાંબુ કેવું છે પણ સમય ઓછો છે, એટલે હું વારંવાર વિનંતી કરું છું, મારા બ્રહ્મ સમાજના અહીંયા આગેવાનો પણ બેઠા છે, એટલે અહીંયા બ્રહ્મ સમાજને પણ બેને ઘણું આપ્યું છે. અને મારી એક વાત છે કે જ્યારે પ્યાર ત્યારે અમારા સમાજને કે નાના મોટા અન્ય સમાજને તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત કે સરપંચની ચૂંટણી લડવી હોય ત્યારે આપણે ઠાકોર સમાજના મત જોઈતા હોય છે. અને આપણે જ્યારે અહીંયા ઠાકોર સમાજના બેન આપણી વચ્ચે જ્યારે અહીંયા બેઠા હોય અને એ ચૂંટણી લડતા હોય તો આપણી પણ ફરજ છે કે ક્યારેક આપણે પણ ઋણ અદા કરવું પડે. એટલે ઋણ અદા કરવાનો અવસર આવ્યો છે. અહીંયા દરેક મારી માતાઓ બેઠી છે, બહેનો બેઠી છે, ભાઈઓ પણ બેઠા છે, કાર્યકર્તા મિત્રો પણ બેઠા છે. વાવ તાલુકાની અંદર તો હું તમને ખાતરી આપું છું કે વાવ તાલુકાની અંદર ભારે બહુમતીથી, ભારે લીડથી ત્યાંથી આપણે બેન માટે વોટ નીકળશે.